ગોતાઈ ગયા લગભગ બધા. રીડા કે બે રીડા ને? <laughs> બનાવો શાક બનાવો, બીજું શું જમાવટ, શાક બનાવો શાક. તો દોસ્તો, હું આવેલો જાઉં તું અહીંથી કેડીએથી. હવે જો આ એકની એક કેડી છે, કોઈ પણ વસ્તુ વચાર જગ્યા છે તો અમે ખેતરમાં એને કેડી કહીએ, તમે સીડે શહેરીમાં જેમાં વહી જાવ તો એને ગલી કહીએ. તો ભાઈ અટાણે આ લાકડી ફેરવીને આપણે કંઈ આમાં કંઈ કોઈ જનાવર નથી ગોતતા, આમાં ગોતીએ છીએ આપણે તુરિયા, કારણ કે તુરિયા છે આમાં હલવાઈ ગયા બધા નોખા નોખા વેલા વકડામાં. આ ભેં કરતાંય વધારે ખાઈ જતી હોય ને તો અમારે પાડી હે, લગભગ એનું મોટું ચાલુ જ હોય. આખા ભેં બે ભારી ખાય, આ ત્રણ ભારી એને ખાઈ જાય. એટલે આ હે ને ટકુ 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 કરી કરીને થોડું થોડું કરીને. જય મુરલીધરના, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? ભાઈ તો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો આજના વ્લોગમાં તમને હું કંઈક દેખાડવાનું છું નવું નવું. તો થોડીક વાર પહેલાં મેં આગળ જોયા હતા એક ડેન્જરસ જે મકોડા હોય ખાસ કરીને, કારણ કે એ મકોડો જેને કરડ્યો એટલે એ પાછો વાડીએ જોવા ન ચડે એવા મકોડા છે એ અહીંયા રસ્તામાં જ છે. આગળ આપણે જોવા જઈએ, કારણ કે લાલ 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 જે મકોડા છે, તમે કાળા મકોડા તો દોસ્તો બધે જોયા જ હશે, પણ આજ તમે જો આ વિડીયોમાં કંઈક એવા લાલ લાલ મકોડા કે જે બહુ ભયાનક હોય, ડેન્જરસ હોય. <laughs> જેટલું બોલવામાં ડેન્જરસ હોય એટલા જ ખરેખર કરડવામાં પણ બહુ છે એ ભયંકર ડેન્જરસ હોય છે. તો અત્યારે હતા આપણે વાડીએ અને થોડીક વારમાં છે આપણે પાછું હવે અટાણે તો 5, 5:30 થઈ ગયા એટલે કંઈ જવા છે નહીં. હવે ચા પાણી તો પીવાઈ ગયા છે એટલે બહુ મોડા આવ્યા લેટ. તો અત્યારે મારે થોડુંક નેદવાનું હવે આની કોઈ બે કેરે રહી ગયા, પણ એ પહેલાં મને વિચાર આવે છે કે મારે હાથી હાંકી નાખવું જોઈએ. તો બળદ વગરનું હાથી છે આપણે હાંકી નાખવું છે. તો વીડિયો જોજો, હું કયું હાથી હાંકવાનું છે એ તમે જોજો, એ તમને ખ્યાલ આવશે. તો પહેલાં આપણે વાડી આટો મારતા આવી અને માંડવી જોર શોરથી હવે આપણા કોઠીંબડા, ક્યાં બાત છે, કંઈક ને કંઈક નવું નવું નજરાણું. તો એમાં કોઠીંબામાં તો શું થયું, બહુ લોચાવાળું થઈ ગયું, કારણ કે હવે હાલ તો એ થઈ જાય છે અને વરસાદ આવે તો પાછા બગડી જાય, પાછી વરાપ થાય તો પાછા સારા થઈ જાય. હવે એમાં કંઈ નક્કી નથી થતું યાર શું છે એ કોઠીંબામાં. તો જો જોયા જેવું છે ખરેખર. એટલે એવું બધું છે ને, હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ એટલે તમને જાણવા મળશે કે નવું નવું. અને બાકી હાલો વાડી જાય અને પછી જોઈએ એમાં કંઈ તાલ આજે ઝાર છે કે. તો દોસ્તો તમને જોવા મળતા અહીંયા જે મકોડા હું તમને દેખાડું, તમને એમ લાગે કે સામાન્ય મકોડા, સામાન્ય નથી ભાઈ, આ તો ઢેડ ઉપાડી દે આરામ હારા જો કરડ્યા હોય ને તો આ તમને હે ને લગભગ છે એ આમ તો અડધા જેવા ઘાયલ કરી દે, કારણ કે આ બહુ ડેન્જરસ, બહુ મોટા મોટા જીવ છે અને એને ગમે ત્યાં એનું ઝુમખું હોય ને તમે ખાલી ખાલી છે એ જો આ મકોડો આખો બીજો મકોડો આખો ઉપાડીને જાય છે. તો આ હે ને જે લાલ મકોડા જે કહેવામાં આવે તો ચોમાસા દરમિયાન વધારે જોવા મળે, ચીકુડી, આંબા એવા ઝાડવામાં. તો આ ડેન્જરસ છે બહુ, અને આને કોઈ પણ વસ્તુ તમે દ્યો એટલે ખેંચે તમારી બાજુ, કારણ કે એક વખત આપણે જૂના વિડીયોમાં એક વખત જોઈ લો તો અહીંયા તમને દેખાય છે કે આને હે ને તમે આમ કરો ને એટલે અટાણે એ વાંધો નથી, નકર આ હે ને ખેંચે સામી વસ્તુ, પીછું તમે દ્યો એટલે પકડી લે, એટલે બહુ હે ને અઘરી આઈટમ છે આ.
તો આપણે ઝાર જેવી રીતના બાંધી હતી સેમ ટુ સેમ એવી રીતે અડીખમ ઊભી છે. અને અંદર લગભગ કોઈને શેરડિયાથી માંડીને ભૂંડણા લગ્ન કોઈને ઘરવા નથી દેતી, પણ ક્યાંક ક્યાંક છે આવા ખડના તુંબડા જે મારે ઉપાડતા જવા પડે ચાલુમાં. અને માંડવી જોઈ શકો છો તમે, ટાણે ડૂસા મારી ગઈ, ક્યારેક ક્યારેક ઉપાડીએ. અને મેં એના ફ્રેન્ડ કોઠીમડા ક્યાંક ક્યાંક જોવા મળે થાય છે. અને આપણે પહેલાં જઈએ છીએ વાડી, તો સાપ પાણી લગભગ પીવાઈ ગયા છે, પણ જોઈએ છીએ હવે, કારણ કે જો અટાણે આમ જે વરસાદનું છે એ જોર થયું છે દબાણ, અને ગિરનાર ઉપર ક્યાંક ક્યાંક વાદળા છે, એટલે આજે પ્યોર વરસાદી વાતાવરણ છે. જો આવી જાય તો આવી જાય, અને કંઈ નક્કી હોતું નથી. તો દોસ્તો હું આવેલો જાઉં તું અહીંથી કેડીએથી. હવે જો આ એકની એક કેડી છે, કોઈ પણ વસ્તુ અત્યારે જગ્યા છે તો અમે ખેતરમાં એને કેડી કહીએ. તમે સીડે શહેરીમાં એમાં વહી જાવ તો એને ગલી કહીએ, આંકડી. પછી બીજી જગ્યાએ વહી જાવ તો એને શેરી કહીએ. એટલે આવી રીતના આને અમે કેડી કહીએ છીએ. ક્યાંક ક્યાંક છે અને જે છે એ પગદંડી કહીએ, જંગલમાં વહી જાવ તો એને પગદંડી કહેવાય. તો આવી રીતે એક જ કેડી છે પણ કેટલા નામ છે યાર. તો હાલો આપણે હાલી વાળી અને સા પાણી જોવો, લગભગ બધા બેઠા છે, જો આપણા ભાગમાં હશે તો મળી જાય. તો હાલો આપણી પાસે આજ રાત છોડીને વેચ જતા છે, કારણ કે આપણે આવ્યા છીએ મોડા ઓલરેડી. તો અટાણે પેલા વાટવાનું છે ખડ ને પછી બીજું કામકાજ છે કરશું. તો તેમાં વહી જાય વાડી અને માંડવીને પેલા બે છોડવા ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી છે બહુ. તો હવે જોઈ આવીએ અને સા પાણી લગભગ પીવાઈ ગયા છે નિવારો, તો આપણે માંડવી ખાઈને રોડવાનું છે, પછી છે એ કામકાજ કરીએ. હાલો હવે તમે જોઈ શકો છો વરસાદે ભેગો મંડાણ માંડ્યા અને આજે હાલી નથી આવ્યા, એટલે આપણે આજ ફૂલ ફ્રેશેબલ છીએ, કારણ કે હાલીને આવે તો બહુ થાકી જાય એમાંથી, પણ આ તો ગાડી લઈને આવી ગયા એટલે કે વાંધો નથી. હવે આમ જો અહીં કંઈક પડ્યું છે, હવે હું હે હાઈટકા જેવું કંઈક છે, ખબર નહીં હું હોય. જો વરસાદ અંધારો થાય પછી હે કેદી લાગતું નથી કે આ થાય એવું હોયો ગયો છે. સારું સારું, બીજું હું આ ભેં કરતા વધારે ખાઈ જતી હોય ને તો અમારે પાડી હે લગભગ એનું મોટું ચાલુ જ હોય. આખા ભેં બે ભારી ખાય, આ ત્રણ ભારી એને ખાઈ જાય. એટલે આ હે ને ટકુ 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 કરી કરીને થોડું થોડું કરીને કેટલું ખાઈ જતી છે માં, એક ભારી ખાઈ જતી છે પાડી. અરે બિસાડી આમ તો જો એક એક કણ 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 ટીપે ટીપે સરોવર ભરાય એમ ત્રણે ત્રણે ભારી આખી ખાઈ જાય પાડી. વાહ, પાડી ખાઈ જાય એવું. બાકી આ હું ધોવાડો કરો ભેં ખાવા લાગી ગઈ લાગે ને થઈ ગયું લાગે વારું ટાણું. તો સેફ્ટી પોઈન્ટ અહીંથી ચાલુ થઈ ગયો હે. હળંગ હળંગ જબરજસ્ત સુરક્ષા સાથે માંડવી ઊભી છે અડીખમ, કારણ કે ઓલરેડી એને મળી ગઈ છે જબરજસ્ત સેફ્ટી. હવે જો એટલી એટલી ઉપર જાર બાંધી દીધી. આમાં હું ભૂરણું કરી શકે ન જ કરી શકે ને યાર, કારણ કે ભૂરણું કરી જાય પાછું હલવાઈ જાય. ભૂરણાને ખબર પડી જાય કે આમાં ભાઈ હરાય નહીં, ખોટા હલવાઈ જાય અને કામ ના જાય, એના કરતાં ભલી માંડવી આપણે ખાવા જ આવી નથી. તો હું ભીણું વિચારતું છે એમ હું નથી કહેતો, કારણ કે ઓલરેડી આખું આખું પેકે પેક ક્યાંક ક્યાંક છે એ જોઈ લઈએ આપણે કે ફાંડા કંઈ પાડે નથી ને આખે હળંગે હળંગ ઝારમાં.
તો અહીંયા દોસ્તો હે ને જેને આપણે ગુજરાતી ભાષામાં કહીએ ભડકો, કારણ કે સામે બાગ છે એટલે ભડકો પડે. જઈ આગળ હા ભડકો પડે રાખે. મોરલા ચાલુ થઈ ગયા બોલવાનું. તો આવી ગયા છીએ દોસ્તો આપણે માતાજીના સ્થાનકે ને અત્યારે હવે પડી ગઈ છે હાંજ. હવે હાંજ ટાણે તો કંઈ ફૂલ ચડાવાય નહીં, ઓલરેડી ફૂલમાં બહુ બધા જીવાત દેખાય છે. જોઈ શકો તમે આ બધું, ઓહો કદડો છે પણ આમાં. એટલે હવે આવા ફૂલ કંઈ માતાજીને ચડાવાય નહીં. બાકી ઈચ્છા હતી આપણી માતાજીને ફૂલ ચડાવીએ, પણ જોઈ શકો તમે આ મિલી બાગ જેને કહેવાય, ભગડાટી બોલાવે. માતાજીનું સ્થાન છે મચ્છોય માતાજી. ઓકે, ચડાવેલો તો છે બે ફૂલ. જો જય માતાજી. તો ભાઈ અટાણે આ લાકડી ફેરવીને આપણે કંઈ આમાં કંઈ કોઈ જનાવર નથી ગોતતા, આમાં ગોતીએ છીએ આપણે તુરિયા, કારણ કે તુરિયા છે આમાં હલવાઈ ગયા બધા નોખા નોખા વેલા વકડામાં. વેલા વકડામાં પાણી ભર્યું છે જાજુ હજી, એમાં ક્યાંક ને ક્યાંક છે આ વેલામાં તુરિયા છે, તો ગોતીએ એ બે પાંચ જડે, કારણ કે ખડ એટલું છે તો તુરિયા જડે નથી. કેટલા જડ્યા આ બધી? બે ચાર રેડા, બે ચાર રેડા. હજી આમાં લાકડી ફેરવીએ છીએ તો હોય તો હોય, પણ ફાઇનલી હોતા હોય અને ન હોય એવું કંઈ નક્કી ના હોય, કારણ કે જડી જડીએ. તો આપણે થોડા થોડા મળ્યા, 5 7 5 7 ક્યાંક ક્યાંક. અહીં લગન જ વેલા છે મેન તો. આ ઉપર માર્કેટમાં મોકલાવાના છે, જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. અહીંયા પણ એક બીજું એવું જ છે. ઓહો હો ગજબ, બીજું મળ્યું પણ એનું ભાઈ બેન. હા, તો તુરિયા હે લોઠા કોઈ. આ તો 3 4 તુરિયા એવડા હે કે વાત જવા જો. અને એમાં એક ઝીણકું એવું છે, પણ હવે હાલે એમ એક ન હાલે એમ હું જોઈ લઉં પેલા, કારણ કે બહુ જો એટલને હે ને આ ગઈઢા જેવા હે, હવે તોડી તો લીધું હે સીધાઈ. એક એનું જ જેવું છે બીજું, પણ એ હાલે એમ નથી એવું લાગે છે મને. તો હવે બસ એટલા સુધીમાં તુરિયા પૂરા થાય છે, કારણ કે એટલા સુધી હોય તો હોય, બાકી ના હોય. ઓની કોઈ વેલો છે એ બહુ સિમ્પલી નાનો છે. ગયા હેઠા ક્યાંય હવે મળશે નહીં પૂરાભાઈ એવું લાગે છે. એટલે હવે આમાં તુરિયા ગોતાઈ ગયા લગભગ બધા. રેડા કે બે રેડા ને? બનાવો શાક બનાવો, બીજું શું જમાવટ, શાક બનાવો શાક બનાવો. આ બધા શું ઊભા છે અહીં?
ખુશીથી.
ખુશીથી વાળી ગામમાં નથી જવું હોય ને.
લાહે આગળ.
હા હાલ આપણે ઝાપી કરી દઈ બંધ, કોઈ આવે જ નહીં જાય નહીં. હા હવે નથી આમાં ક્યાંય મળતા કઈ.
નથી ક્યાંય ભાઈ. હવે ઘીહોડું બેહોડું તમારું હવ તો લગભગ બધા છે એ ઉતરી ગયા છે ઘીહોડા બીહોડા. હવે કંઈ છે નહીં, લાકડી લઈ મોસ્ટ ઓફ ગોતાઈ ગયા, પણ ક્યાંક ક્યાંક છે આમાં જીવ જંતુ જનાવર, તો લાકડી થડવા પડે. પણ આના ઘણી વાર ઊંધા પાંદડા એવા હોય કે જેને કારણે એમ લાગે કે આ હે પાંદડા જેવા છે ઘીહોડા, પણ એવું કંઈ છે નહીં. તો એ ભરાઈ ગયું છે આપણું વાવણી, ભરાઈ ગયું છે ભારી. અને ઘડીક હવે નેદવાન થતું નથી અટાણે, કારણ કે પડી ગઈ છે હાંજ. તો જોયું જાય હવે કે હાંજ કાયમને હવે જોઈએ ઓમ છે કંઈ સોયાબીન થોડા થોડા ભરી જાય, પણ વાંધો નથી, એમ કે લીલકાઈ જાય, નહીં વાંધો આવે. હવે એ જે થાય બીજું ત્યાંથી નહીં, થોડાક આગળ તો જાવ. એ હાવ ત્યાં ઓલું છે ઘેરા જેવું, એના કરતાં થોડીક દોડવાની નીકળે તો ઉપાડો જી. જય દ્વારકાધીશ. ગારો સોઈટો હે ભેગો, દોડવા છે પણ પારવા પારવા છે.
બહુ સારો ડોડો.
હે પાકી ગયા
કાલ ઘેરે નતું કે વરા નતું પડ્યા.
એ તમે પણ ક્યાંથી ઉપાડી કેમ ખબર?
એ વાંસી ઉપાડે ઓલી હેઠે.
ઠીક.
આ નીકળું દોડવું જ છે.
દોડવા હે પણ હજી કાસા હે થોડાક, બહુ નથી આ બધા કઈ. ઓની કર હારી હે માંડવી, ટાઈસ વાળું હે ને એમાં. તો વાહ, તમને દેખાય છે અમારી વાડી, ક્યાં બાત હે. જો ધુવાળા ઢોર ઢાક છે, ગુડ નાઇટ ચાલુ છે ભેહુના, કારણ કે અટાણે હોય મસલા ને એવું બધું. તો અત્યારે તમે જોઈ શકો છો બધી જગ્યાએ લીલું લીલું, હરિયાળી હરિયાળી પૂરેપૂરી. અને અહીંથી છે માતાજીના તમને દર્શન થાય ગોધમાવાળા ગાત્રાળ માતાજી. જો માતાજીનું એટલું અહીંથી મંદિર દેખાય છે, કારણ કે બહુ આપણે ઝૂમ કરી તો ફાટી ગઈ. એટલે જય ગાત્રાળ માતાજી. તો હાલો હાલીએ, અને આપણે ઉતારે થોડાક બીજો રાહ, કારણ કે જોતા હતા જરૂર હતી. જો લીંબુ જેવા હે આવો ટકડોડિયા ઢોળાઈ જાય એમ છે અમુક છે ને. જો કેવા હે કામના છે, પણ અમુક છે પીળા પીળા, બહુ હારા હારા. આની કોઈ ઝાર હેઠી નાખી કે ફાયદો કરતો હોય છે? કા ભૂંડણા નહીં આવતો હોય? હેઠી નાખી દીધી એમાં માંડવી ઓલી થાય નહીં ક્યાંક. તો એટલામાં થઈ ગયા છે કોઠીમડા જાજાઓ પણ. તો ગેટ બંધ કરો ને આગળ છે, પછી કર દેખો. હાલો લાસ્ટમાં છેલ્લે જવા ટાણે.
તો દોસ્તો, આજે અમે કામ કરી કરી કરીને તૂટી ગયા નથી એમ, કારણ કે આજ કામ કંઈ બહુ કંઈ યાદ નથી કર્યું, કારણ કે નેદવાનું તો આપણે આવ્યા હતા ઓલરેડી મોડા. તો થોડાક તુરિયા ને બધું ઘરનું શાકભાજી ને બધું ઉતારવાનું હતું, તો એવું બધું છે અહીંથી પારેથી એ કમ્પ્લીટ ઉતારી લીધું. થોડાક બીજોરાની જરૂર હતી તો એ બીજોરા પણ લઈ લીધા છે, કારણ કે કોઈને જોતા હતા એટલે આપણે ઉતાર્યા થોડા ઘણા બીજોરા. તો અત્યારે હવે હાન પડી ગઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે અને અત્યારે છે વાતાવરણ બહુ જોરદાર ગામડાનું જે રોનક કહેવાય, કારણ કે અટાણું એ હાન ટાણું હોય એટલે માનો ને કે આમ વાતાવરણ હોય બહુ સારામાં સારું. અને પણ ક્યારેક ક્યારેક છે એ આમાં ફૂહલી કરવા માંડે માથામાં. તો હજી આજ તો વાંધો ઓછો છે, કારણ કે કાલ પાછું વરસાદનું જોર થઈ ગયું હતું ને એટલે ફૂહલી વધારે કરી દીધી. અને હવે બાકીનું આની કોરનું બે શેર કેરા બાકી છે મારે, હવે એ કાલ મારે નેદવા છે, કારણ કે એ નેદેલા છે નહીં, આપણે હાટું જ રાખ્યા સ્પેશિયલ, કારણ કે જઈવાડી આવી ત્યારે નૈવરું તો રહેવાનું જ નહીં. હાલો, તો હાલો હવે જઈએ ગામ અઢારા હાલીએ, કારણ કે સંધ્યા ટાણું થઈ ગયું, સૂર્યનારાયણ આથમી ગયા છે, તો તે ટાણા હારે પાછા વૈયા જાય એટલે એવું બધું છે ને. હાલો તો મળશું તે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા વિડીયોને છે એ છેલ્લે સુધી જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી તમને દોસ્તો જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક નવું નવું. બાકી અમારા આની કર ભીંડા ઊભા એ તો બધા આરામ હારા ઊભા રેડી, હજી તો હાલમ હે ખડે ખરું. અને ખોળ ને બળ ને જો આખે આખું બધું લીલવણી થઈ ગયું છે, હું જો તેમ થાય ખાઈ જ જવું, પૂરું ખમણ જેવું છે એ ખડ છે એ બહુ જોરદાર. તો હાલો હવે મળશું કાલ, જય દ્વારકાધીશ.